આણંદ શહેરના જલારામ મંદિરના જલારામ સેવા ટ્રસ્ટમાં બે હજાર ઓગણીસમાં ટ્રસ્ટીઓ વચ્ચે નાણાંના ભ્રષ્ટાચાર બાબતે વિવાદ થયો હતો. વિઘ્ન સંતોષી ટ્રસ્ટી દીપેશ પટેલ સહિત ચાર શખ્સો ગેરકાયદેસર કબજો જમાવવા પ્રયાસ કરતા તેઓની વિરુદ્ધ ટ્રસ્ટના પ્રમુખ સહિત આઠ સભ્યો ચેરિટી કમિશનર વડોદરામાં અપીલ કરીને દાદ માંગી હતી, જેમાં બે હજાર ચોવીસમાં ચેરિટી કમિશનર વડોદરા પૂર્વ ટ્રસ્ટી પ્રજ્ઞેશ પટેલ સહિત ટ્રસ્ટીઓને તરફેણમાં ચુકાદો આપ્યો હતો, જે ચુકાદાને ટ્રસ્ટી દીપેશ પટેલ સહિત ચાર સભ્યોએ હાઈકોર્ટમાં પડકાર્યો. હાઈકોર્ટે ચેરિટી કમિશનરના હુકમને માન્ય રાખી ખોટી રીતે કરેલા ચૌદ કેસ પાછા ખેંચી લેવા જણાવ્યું, તેમજ અલગ અલગ ઓફિસ ખોલી એકત્ર કરેલા દાન સહિતના અંદાજે રૂપિયા બે કરોડ ટ્રસ્ટમાં જમા કરાવવા આદેશ કર્યો છે. માહિતી અનુસાર આણંદ જલારામ મંદિરના જલારામ ટ્રસ્ટના પ્રમુખ પ્રજ્ઞેશ પટેલ અને સભ્યોએ દાનમાં આવતા નાણાં પોતાના અંગત ખર્ચે વાપરીને લાખો કૌભાંડ કર્યાના આક્ષેપ સાથે કાદવ કીચડની મનોવૃત્તિથી ઉછાળી ચેરિટી કમિશનરને ગેરમાર્ગે દોરી વિઘ્ન સંતોષીઓને ટ્રસ્ટ પર કબજો મેળવવાનો પ્રયાસ કર્યો હતો, તેમજ ટ્રસ્ટના નામે અલગ અલગ ઓફિસ શરૂ કરી હતી.
સૌ પત્રકાર મિત્રોને આણંદ જલારામ માનવ સેવા ટ્રસ્ટ વતી જય જલારામ. આજની પ્રેસ કોન્ફરન્સ અ, આણંદ જલારામ મંદિર દ્વારા જે ખોટા કેસો વિઘ્ન સંતોષી ટ્રસ્ટીઓ દ્વારા ઊભા કરવામાં આવેલા હતા, જેમાં માન્ય ચેરિટી કમિશનર આણંદ, સંયુક્ત ચેરિટી કમિશનર શ્રી બરોડા દ્વારા જે ઓર્ડરો માન્ય કરીને અ, સામેવાળા હાઈકોર્ટમાં ગયેલા હતા, તે તમામ ઓર્ડરો જલારામ માનવ સેવા ટ્રસ્ટના તરફેણમાં માન્ય રાખી માન્ય ગુજરાત હાઈકોર્ટ દ્વારા સંયુક્ત ચેરિટી કમિશનરનો અગિયાર બે હજાર ત્રેવીસનો ઓર્ડર માન્ય રાખી અને અઠ્યાવીસમી તારીખે અ, સામેવાળાના વકીલને અ, ચાર્જ સાથેનો વસૂલાત કરવા માટેનું જાણ કરતા ડાયસ પરથી સામેવાળા વકીલે એ એમના કરેલા કેસો પરત ખેંચીને એમની અરજી પરત ખેંચી લીધી છે, જેથી સંયુક્ત ચેરિટી કમિશનરનો અગિયાર બે હજાર ત્રેવીસનો ઓર્ડર માન્ય થયેલ છે. જેના સંદર્ભે આજની પ્રેસ કોન્ફરન્સ જલારામ મંદિર દ્વારા બોલાવવામાં આવેલ હતી.
આગામી આમ શું પગલાં હવે ભરશે?
આગામી પગલાંમાં માન્ય હાઈકોર્ટ દ્વારા જે એમને અરજી પરત ખેંચેલ છે, એટલે સંયુક્ત ચેરિટી કમિશનર દ્વારા જે ઓર્ડર મંજૂર કરેલ છે એ ઓર્ડરનું અમલીકરણ કરાવવા માટેની પ્રક્રિયા હાથ ધરીશું.
શું શું અમલીકરણ કરાવશો?
અમલીકરણમાં અત્યાર સુધી ટ્રસ્ટની અલગ ઓફિસ ઊભી કરેલી હતી, એ ઓફિસને હવે ટ્રસ્ટની એક જ ઓફિસ તરીકે ચાલુ રાખવી પડે. અત્યાર સુધી ખોટી રીતના દાનની પાવતીઓ જે ઉઘરાવેલી છે એ દાનની દાનની પાવતીના એમને પૈસા ટ્રસ્ટના ખાતામાં જ જમા આપવા પડશે અને ટ્રસ્ટ દ્વારા બહુમતી ટ્રસ્ટીઓ દ્વારા જે કંઈ નિર્ણય થઈને આ ટ્રસ્ટની જે એક્ટિવિટી થવી જોઈએ એ બધા ટ્રસ્ટીઓએ એનું પાલન કરવું જોઈએ. જેવી કોર્ટની ગાઈડલાઇન છે એ પ્રમાણ બધા ટ્રસ્ટીઓને કામ કરવા માટે ટ્રસ્ટ દ્વારા જાણ કરવામાં આવશે.
સર્વપ્રથમ જે વિવાદની શરૂઆત થઈ એ બે હજાર અઢારમાં થઈ. બે હજાર અઢારમાં દીપેશભાઈ દ્વારા ફેરફાર રિપોર્ટો ભરવામાં આવેલ. એવી જ રીતે કાયદેસરના ફેરફાર રિપોર્ટ પ્રજ્ઞેશભાઈ અરવિંદભાઈ પટેલ દ્વારા પણ ભરવામાં આવેલ.
જે સ્થાપક ટ્રસ્ટી નટુભાઈ બહાર જવાથી એમણે કાયદેસર રાજીનામું આપેલ, પરત આવતા એમનો ફેરફાર રિપોર્ટ ગ્રાહ્ય થવો જોઈએ, એમાં પણ અડીંગા જમાવી અને ફેરફાર રિપોર્ટ સામે વાંધાને વિરોધ કરેલ, એ તમામ પ્રજ્ઞેશભાઈની તરફેણમાં મંજૂર થયેલ. ત્યારબાદ અપીલમાં દીપેશભાઈ બરોડા સંયુક્ત ચેરિટી કમિશનરમાં ગયા, એ પણ હાલ આપણી તરફેણમાં આવેલ છે. ત્યારબાદ જે કોઈ પણ નાની મોટી પ્રક્રિયાઓ માટે ગુજરાત હાઈકોર્ટમાં ગયેલ છે, ગુજરાત હાઈકોર્ટમાં પણ આપણી તરફેણમાં આવેલ છે. અત્યારે જે કંઈ પણ મુદ્દાઓ પેન્ડિંગ છે એ પણ કાયદેસર રીતે આપણી તરફેણમાં આવે એમ છે. કાયદાની જોગવાઈ પ્રમાણે કોઈ પણ ટ્રસ્ટની એક જ ઓફિસ હોવી જોઈએ, એના વહીવટ કરતાં બહુમતી ટ્રસ્ટી હોવા જોઈએ. જો પર્ટિક્યુલર હું જલારામ માનવ સેવા ટ્રસ્ટની વાત કરું તો એમના બંધારણ પ્રમાણે બહુમતી ટ્રસ્ટીઓ જે નિર્ણય લે એ નિર્ણય પ્રમાણે કામ થવું જોઈએ. હાલ પ્રજ્ઞેશભાઈ અને તેમની જે ટ્રસ્ટી મંડળ છે એ બહુમતીમાં છે, સામે દીપેશભાઈ લાંબા સમયથી લઘુમતીમાં હોવા છતાં પણ મન પડે એવી રીતે એમના શબ્દોમાં એમણે આપેલી પ્રેસ બાઇટમાં કરોડો રૂપિયા ઉઘરાવેલ છે. ખરેખર કોઈ પણ રૂપિયા તમે ઉઘરાવો તો પહેલાં ટ્રસ્ટના એકાઉન્ટમાં જમા થવા જોઈએ. ટ્રસ્ટના એકાઉન્ટમાં જમા થયા બાદ ટ્રસ્ટના બહુમતી ટ્રસ્ટીઓ દ્વારા ઠરાવ પસાર કરી અને એ રૂપિયાનો વહીવટ કરવો જોઈએ, જેથી લોકોમાં પૈસા બાબત, સેવા બાબત કોઈ શંકાઓ ઉત્પન્ન ના થાય. પણ હાલના તબક્કે ગેરકાયદેસર વહીવટ સામેવાળા તરફે થઈ રહ્યો છે. લાંબા સમય સુધી અમે કોર્ટના તમામ હુકમોનું પાલન કરેલ છે, બેંક એકાઉન્ટો બંધ હતા એ પણ ચાલુ કરાવેલ છે અને કાયદેસરની પ્રક્રિયાઓ કરી રહ્યા છે.